નમસ્કાર મિત્રો, મને એક હજી એક વિચાર આવે છે કે ચાર દિવસ પહેલાં હું ભોળાદની ભૂમિ ઉપર સુરાપુરા દાદાના દર્શન કરવા ગયો હતો. પછી જ્યારે દર્શન કરીને રિટર્ન આવતા અમે એક ખટારામાં બેસ્યા હતા, બસ ન મળવાના કારણે ખટારામાં બેસ્યા ને મિત્રો મિત્રો આ વિડીયોનો પૂરો જોજો, વાત પૂરી તમને કરું છું, અધૂરી મૂકતા નહીં અને વિડીયોને શેર પણ કરજો. મિત્રો, જ્યારે ખટારામાં બેસ્યા ખટારામાં બેસ્યા પછી અમે હતા અમારા પરિવારજનો ત્રણ ચાર જણા અને બીજા દેવી પૂજકના બે દીકરા હતા. એક દીકરો વ્યસની નતો ને એક હતો દીકરો વ્યસની, એટલે એવો વ્યસની ને કે એની સીમા નથી. સવારના ચાર વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી એક આંડો દારૂ પીતો હતો મિત્રો, એક આંડો પ્લસ. તોય એ માણસે એમ કીધું કે હું અત્યારે એક ટીપું દારૂ નથી પીતો. અને એ દારૂ પીવાના કારણે એના શરીરમાં સરી શાખા અને પથરીથી હવા સિક્કા શીરા મારેલા હતા ને કે આપણી આંખો બંધ કરવા ઉત્સુક થઈ જાય કે આ કેમ જોવું, એવી માણસની હાલત હતી. ફક્ત જે બન્યું ને એ માણસનું પરિવર્તન થયું એ જોયું કે હકીકતમાં સોશિયલ મીડિયામાં હું હજી સરસા જ સાંભળતો હતો કે ભોળાદમાં આવો ચમત્કાર થયો, આ ઘટના બની. દાનભા બાપુ ચમત્કાર છે એવું કહેતા નથી, પણ આપણે તો આપણી સાથે વીતેલી હોય એને આપણે શું સમજવું. દાદાનો એક હાસ જ છે મિત્રો. તો તમે પણ તમારા ઘરમાં કોઈ વ્યસની હોય, એનાથી કંટાળી ગયા હોય તો બસ તમે એ ભાઈ કોઈ પણ વ્યક્તિને લઈને જજો અને આ વિડીયોને એટલો શેર કરજો, કારણ કે આ આપણો પોતાનો અનુભવ છે અને સુરાપુરા દાદા વિશે હું ખોટી વાત કરતો નથી. ખોટી વાત કરવી ને ભૂમિના સુરવીરોની એ પણ મોટું પાપ છે મિત્રો. તો બસ ખાલી આ શેર કરશો ને વિડીયોને તો એ તમને એક પુણ્યનું પોઈન્ટ મળી જશે મિત્રો. બહુ જાજુ નહીં પણ એટલું કરજો, કારણ કે ત્યાં રિઝલ્ટ સો ટકા મળે છે. તો કમેન્ટમાં સુરાપુરા દાદા લખવાનું ના ભૂલશો.